નમસ્કાર મિત્રો, આજે આપણે ચોરસમાં રહેલા ચોરસની સંખ્યા શોધતા શીખીશું. એક્ઝામ્પલ તરીકે આપણે એક ત્રણ બાય ત્રણનો ચોરસ લઈએ. તો આપણે શું કરીશું? પહેલાં તો એકનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, નવ ચાર તેર, તેર ને એક ચૌદ. તો આની અંદર કુલ ચૌદ ચોરસ આવેલા છે. બીજું એક ઉદાહરણ લઈએ. અહીંયા આપણે ચાર બાય ચારનું ચોરસ લઈએ. લંબાઈ ચાર, પહોળાઈ ચાર. આની અંદર પણ સેમ એકનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ વત્તા ચારનો વર્ગ. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ અને ચારનો વર્ગ સોળ. સોળ નવ પચીસ, પચીસ ચાર ઓગણત્રીસ, ઓગણત્રીસ ત્રીસ ચોરસ. આની અંદર ત્રીસ. હવે તમે એક પાંચ બાય પાંચનો ચોરસ લો અને આનો જવાબ મને કોમેન્ટમાં આપો.